શ્રી દ્વારા આજે આ હેલ્મેટનું વિતરણ કરવામાં આવેલ છે અને મારી રિક્વેસ્ટ જેટલા જેટલા પણ આજે હેલ્મેટ વિતરણ કરવામાં આવેલ છે એને ઘરે નથી મૂકી રાખા પણ આપણે પહેરીને ચલાવશું તો એ વધારે સારું રહેશે આ લોકોની સેફટી માટે છે લોકોને એ સમજવું પડશે કે ભલે આપણે ટુ વ્હીલર ચલાવતા હોઈએ ત્યારે માણસની સેફટી સૌથી અગત્યની વસ્તુ જે છે માથું છે અને જો એની સેફટી આ એમની સેફટી માટે કરવામાં આવેલ છે એટલે જે ડ્રાઈવ આજે લેવામાં આવેલ છે એ માણસોની વ્યક્તિઓની સિટીઝનોની સેફટી માટે લેવામાં આવેલું છે અને તેથી દરેક વ્યક્તિ હેલ્મેટ પહેરીને વાહન ચલાવે એવી હું આશા રાખું છું આઠ સેપ્ટેમ્બરથી આપને શહેરી વિસ્તારમાં હેલ્મેટ ટુ વ્હીલર માટે કમ્પલસરી કરી રહ્યા છીએ અને આપ ડ્રાઈવને માટે અમે જાગૃતતાના ભાગરૂપે અગાઉ હેલ્મેટ રેલી કર્યા હતા આજ રોજ અહીંયા જિલ્લા ન્યાયાલયમાં અમે વકીલ શ્રીઓને હેલ્મેટનું વિતરણ આજે કરી રહ્યા છીએ અને બધા જુદી જુદી કાર્યક્રમો હજી આઠ સપ્ટેમ્બર સુધી ચાલશે અને પછી આઠ સેપ્ટેમ્બરથી આપણે આમાં ચેકિંગ અને બાકી કાર્યવાહી જે છે આ કરવાના છીએ બધા નાગરિકોને અનુરોધ છે

તમે પડી જાવ અને તમને માથામાં ઇન્જરી થાય તો તમારા ફેટલ થઈ જાય જયારે આવા પણ વિડીયો છે જેમાં સ્પીડમાં તમે ચાલતા હોય પરંતુ હેલ્મેટ પહેરેલા હોય તો તમારા માથામાં ઇન્જરી નહીં થયા હોય અને તમે બચી ગયા હોય તો આ માટે આવા દલીલો જે લોકો આપી રહ્યા છે કે સિટી ની અંદર સ્પીડ ની નહી નહીં હોય તો એક્સિડન્ટ થાય તો પણ અમે બચી જઈશું આવા દલીલમાં નહીં પડતા અને પોતાના સેફ્ટી માટે હેલ્મેટ વાપરો અને વાપરો અને વાપરો